ગત 23/11ના રોજ જે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે જે ફરિયાદ છે તે દાખલ થઈ હતી, તેની વિગત જોઈએ તો આ કામના જે આરોપીઓ છે તે આરોપીઓ દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમને મોટરસાયકલ ઊભી રખાવી અને તેમનો ફોન માંગી અને ત્યારબાદ કોઈ કારણોસર તેમને પેટના ભાગે છરી મારી અને ગંભીર ઈજા કરવાના પ્રયત્ન કરવામાં આવેલ હતો. ત્યારબાદ આ બાબતે પોલીસ દ્વારા ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ હતી, જેમાં જે આરોપી છે તે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમાં જે એક ઇસમ છે તે સગીર વયના છે અને અન્ય છે ભાવેશભાઈ શેખ, તેઓ રાણપુરના રહેવાસી છે. તેમની પાસેથી મોટરસાયકલ અને છરી કબજે કરવામાં આવી છે અને આ બનાવમાં જે આરોપીઓ છે તેમના આ કયા કારણોસર બનાવને અંજામ આપવામાં આવ્યો છે તે બાબતે આરોપીઓના રિમાન્ડ માંગી અને આગળની તપાસ છે તે બોટાદ ટાઉન ચલાવી રહેલ છે. હાલમાં આરોપીઓને ગુનાનો અંજામ કઈ રીતે આપ્યો છે તે અંગે તેમનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને ગુનાહિત ઇતિહાસ બીજા પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા હોય ત્યાંથી મેળવવામાં આવી અને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલમાં બે આરોપીઓની આમાં અટકાયત કરવામાં આવી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે નો જ થયો અને ઉપજય ન નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.